Amreli કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે ગંભીર આક્ષેપો સાથે મહેસૂલ ગાંધીનગરને પત્ર લખ્યો. Amreli કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરના ગાંધીનગરમાં મહેસૂલ સચિવને પત્ર લખ્યા મુજબ Amreli સિટી સર્વે ભવનમાં લાલિયાવાડી ચાલે છે. ખાનગી રાહે તેમજ એસીબી રાહે તપાસ કરાવી જો હકીકત હોય તો તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આ પત્રથી રજૂઆત કરી રહ્યો છું. તુરત જ યોગ્ય થવા અને થયેલ કાર્યવાહીની જાણ કરશો.
સિટી સર્વે ઓફિસનું પ્રેસ મીડિયામાં જે પ્રસિદ્ધ થયું હતું, લોકો પરેશાન થઈ રહ્યા છે, હકીકત છે. રાજકીય નેતાઓ કેમ આગળ આવતા નથી તેમ કરીને પ્રેસમાં જે પ્રસિદ્ધિ પામી હતી, એટલે હું આજે સિટી સર્વે ઓફિસની મુલાકાતે આવ્યો છું. આ પ્રેસ મીડિયાને Amreli જિલ્લાના લોકોના પ્રાણ પ્રશ્નો માટે સતત ચિંતા કરો છું, હું આવકારું છું. અધિકારી શ્રી ઝાલા અહીંયા ચાર્જ અને ઇન્ચાર્જ બને છે. લેન્ડ રેકર્ડના ચાર્જમાં છે, બિનખેતીના ચાર્જમાં છે અને સિટી સર્વેના ચાર્જમાં છે. છ્યાસીનું એટી સિક્સનું સેટઅપ છે. એટી સિક્સમાંથી છત્રીસ જગ્યાઓ ભરપાઈ છે, પચાસ જગ્યા ખાલી છે. ખાલી જગ્યાઓના કારણે લોકોની પરેશાની વધી છે. સરકાર વાહવાહી લૂંટી રહી છે. સરકાર રોજ મોટા સમારંભો યોજી રહી છે અને એમાંય વડાપ્રધાન અને મુખ્યમંત્રી આવેલ બસો ભરીને આ લોકોને જવા માટે ફરજ પડાય છે. વર્ગ ત્રણ સર્વેની તે ચુમ્માલીસ જગ્યા જે મહત્વની જગ્યા છે, હાટ હાટ ગણાય છે. કોઈ પણ વ્યક્તિ મિલકત ખરીદે, હું ખરીદું તો અત્યારે પીઆર કાર્ડ ફરજિયાત બન્યું છે, એટલે મારે નોંધણી કરાવવા જવું પડે. ચુમ્માલીસ અધિકારીઓમાંથી અઢાર જગ્યા ભરાયેલી છે, છત્રીસ જગ્યાઓ છવ્વીસ જગ્યાઓ ખાલી છે. damnagarમાં આજે કોઈ કે દસ્તાવેજ કરાવડાવ્યો એટલે પીએ પોતે નોંધણી કરાવવા જશે, અધિકારી નથી, એને મહિનામાં એક દિવસ જાય છે અને તે દિવસે જો વડાપ્રધાન આવ્યા બસ ભરીને એને કચ્છ જવાનું થયું તો તે દિવસે પોતે જે અરજદાર જશે ત્યારે જગ્યા ત્યાં એને મળવાની નહીં, એટલે પાછો બીજો મહિનો જવો. બીજા મહિને એમને કોઈ તારીખ આવી ગઈ કોર્ટની તો પણ એને હાજર રહેવું પડતું હોય છે, એટલે ત્યાં જવાનું. એટલે એક વ્યક્તિને પોતાનું એક દિવસમાં જે કામ કરવાનું છે અધિકારી ન મળવાના કારણે ત્રણ મહિના એના એમનેમ જતા રહે છે. લોકો પરેશાન છે. વચેટિયાઓ પછી કદાચ તમારું કામ હું પતાવી દઉં એમ કરીને અધિકારીઓની જાણ બારું કરપ્શન પણ વધ્યું હશે અને એની પાછળની જે પરિસ્થિતિ, ત્યારે મારે તો અહીંના ચૂંટાયેલી પાંખને કહેવું છે, શેની વાહવાહી લૂંટી રહ્યા છો, શેનો તમે વિકાસ કરી રહ્યા છો? પાંચસો જિલ્લાના ગામો છે, એમાંથી બસો તલાટીઓ છે, બાકીની જગ્યાઓ ખાલી છે. શિક્ષકો અત્યારે પૂરું થઈ ગયું છે. કલેક્ટર હેડમાં મોટી ભાગની જગ્યાઓ ખાલી છે, સિટી સર્વેમાં મોટી જગ્યાઓ ખાલી છે. એસડીએમ જે છે આપણા, એ તમામ એસડીએમનો સેટઅપ કરતાં પણ દસ ટકા જગ્યાઓ ભરાયેલ નથી. પંદર ટકા સ્ટાફમાં આખો જિલ્લો કામ કરે છે. જિલ્લો બરબાદ થઈ ચૂક્યો છે, જિલ્લાના લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે આજે જાહેર જીવનના આગેવાન તરીકે સિટી સર્વેની મેં મુલાકાત લીધી, એની માહિતી જાણ્યા પછી લોકોની પરેશાની કરતાં મને લાગે છે સિટી સર્વે અધિકારીઓની પરેશાની વધારે છે.
અને એ પરેશાનીના કારણે ક્યાંય કરપ્શન થતું હશે તો કરપ્શનની જવાબદારી માત્ર ને માત્ર ચૂંટાયેલી પાંખની છે, સાંસદની છે, ધારાસભ્યોની છે. અહીંના ધારાસભ્ય તો દંડક છે, રોજ નવી નવી વાતો કરે છે. ત્યારે સિટી સર્વે ઓફિસમાં આપ શું કહેવા માંગો છો? એ પૂર્વ ધારાસભ્ય તરીકે, પૂર્વ સાંસદ તરીકે amreli ની જનતાને મુશ્કેલી ન પડે હું જાણવા માંગુ છું અને આજે મુલાકાતે આવ્યો છું. હકીકતમાં જે પ્રેસમાં પ્રસિદ્ધિ થઈ છે તેમાં લોકોની પરેશાની કરતાં પણ સિટી સર્વેની પરેશાની વધારે છે. આ છવ્વીસ જગ્યાઓના કારણે લોકો લૂંટાઈ રહ્યા છે અને લૂંટાઈ રહેવા માટેનું કારણ માત્ર ભારતીય જનતા પાર્ટીની પાંત્રીસ વર્ષથી આ જે સરકાર ચાલે છે એના કારણે, આ એના પાપના કારણે લોકો લૂંટાઈ રહ્યા છે. ત્યારે આ સંપૂર્ણ પાપના ભાગીદાર ભારતીય જનતા પાર્ટી છે.